તો ભારતીય ટેલિવિઝન ઉદ્યોગના ભીષ્મ પિતામહ ગણાતા ડોક્ટર સુભાષ ચંદ્રાજીનો આજે પંચોતેરમો જન્મદિવસ છે, ત્યારે ગુજરાત સહિત દેશભરમાંથી તેમના પર શુભકામનાઓનો વરસાદ વરસી રહ્યો છે. એસેલ ગ્રુપના ચેરમેન અને ઝી ટીવીના સ્થાપક ડોક્ટર સુભાષ ચંદ્રાએ વર્ષ ઓગણીસો બાણુંમાં ભારતમાં ખાનગી સેટેલાઇટ ચેનલનો પાયો નાખ્યો હતો. તેમણે દેશમાં સૌપ્રથમ ખાનગી ચેનલ ઝી ટીવીની શરૂઆત કરી હતી અને એ સમયે લોકોના ઘરે ટીવી માત્ર એક ચેનલ દૂરદર્શન આવતી હતી. આજે ભારતનો ટેલિવિઝન ઉદ્યોગ પંચોતેર હજાર કરોડ રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર ધરાવે છે અને સીધી રીતે પાંચ લાખ લોકોને રોજગારી પૂરી પાડે છે, તો અપ્રત્યક્ષ રીતે પચીસ લાખ લોકો આ ઉદ્યોગ સાથે જોડાયેલા છે.
कहूँगा कि ये जो आज ये मंच है, यही सबसे बड़ी चीज़ है सर, बताने के लिए, जागरूक करने के लिए कि क्या धर्म है, क्या आपके कर्म होने चाहिए, कैसे करना चाहिए। एंड आपने जो इतने सालों से सर ये शोज़ किए, एंड I think कहीं ना कहीं वो सीड आपने हर शो के ज़रिए दिया ज़रूर है कि you know कैसे आप मोटिवेट कर सकते हैं, कैसे आप अपने आ, धर्म का, कर्म का कैसे पालन कर सकते हैं, और आज भी कर रहे हैं।
प्रकृति अपना काम करना शुरू कर देती है। जैसे आपके मन में करुणा जागी, प्रकृति ने अपना काम करना शुरू कर दिया, उसके नियम बदलते नहीं हैं। आपको निस्वार्थ आपके मन में करुणा है तो प्रकृति आपका साथ देगी ही। एस्पिरेशंस ऐसी करिए जो कि सात्विक हो। सात्विक से मतलब ये नहीं कि मैं कहूँगा कि वो धार्मिक सात्विक, वो ऐसी हो जो लेजिटिमेट हो, मेरी जिसका मैं डिजर्व करता हूँ, वो इच्छाएं रखिए, वो एस्पिरेशंस वैसी बनाइए। कि इसलिए कहावत है एक, साईं इतना दीजो मती मूढ़ समाए, मैं भी भूखा ना रहूं साध न भूखा जाए। साध से मतलब ये नहीं कि साधु, मेरी जो लेजिटिमेट इच्छा है, मेरी जो साध है, जो मेरी डिजायर्स हैं, वो लेजिटिमेट अगर हैं वो पूरी होनी चाहिए। अदरवाइज तो there is no end to any desires. आपके पास माया है उसका अहंकार मत कर, आपकी काया सुंदर है उसका अहंकार मत कर। मत कर माया को अहंकार, मत कर काया को अभिमान, काया गार से काची जैसे ओसरा मोती, झोंका पवन का लग जाए, झपका पवन का लग जाए, काया धूल हो जासी, काया धूल हो जाएगी। तो अहंकार नहीं करना जीवन में।
क्या बात है सर, क्या बात, सुपर।
मन के कर्म सुधार ले, मन ही प्रमुख प्रधान, कायिक वाचिक कर्म तो मन की ही संतान। मतलब माइंड जो कंट्रोल सेंटर है हमारा, वही प्रधान है, वही प्रमुख है, वही कंट्रोल सेंटर है आपका।
આજે આદરણીય સુભાષચંદ્રાજીનો પંચોતેરમો જન્મદિન છે. સૌપ્રથમ એ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, પ્રાર્થનાઓ અને આશીર્વાદ. જીવનમાં માત્ર વિષય સુખ એ સુખ નથી, માત્ર સંબંધોનું સુખ નથી. કંઈક નવું કરવાથી, કંઈક જ્ઞાન મેળવવાથી અને નવી ચીલો સમાજને આપવાથી ખૂબ સુખ થાય છે. આ સુખ દીર્ઘ અને ખૂબ પ્રબળ હોય છે. સુભાષજીએ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં, ન્યૂઝ ચેનલોમાં, ભારતમાં જ્યારે આ બધી ટીવી પાપા પગલી અવસ્થામાં હતું, ઇન્ફન્ટ સ્ટેજ કહી શકાય, ત્યારે પ્રાઇવેટ સેટેલાઇટ દ્વારા ઝી એન્ટરટેનમેન્ટ આખું શરૂ કર્યું. એ નવો ચીલો એમણે ચાતર્યો અને એ ચીલાને લીધે જ આજે રાજમાર્ગ એન્ટરટેનમેન્ટનો આપણી પાસે ઉપલબ્ધ છે. એના પાયાનું શ્રેય માત્ર ને માત્ર સુભાષજીને જ જાય છે. એમની દીર્ઘ દ્રષ્ટિ, એમની હિંમત, એમનો ઉત્સાહ અને એ ભાવના સચ ખરેખર શ્લાઘનીય છે. સાથે સાથે જેમ જેમ આ ઝી ટીવી વધતું ગયું આગળ અને પોપ્યુલર થઈ ગયું, તેમ તેમ એમણે એમના કર્મની દિશા માત્ર એન્ટરટેનમેન્ટ સુધી ન રાખી, જીવન ચરિત્ર નિર્માણ માટે, યુવાઓને આદર્શ આપવા માટે subhash chandra show કર્યો અને ત્યારબાદ અત્યારે સચ નામનો શો જે દર રવિવારે રાત્રે ચાલી રહ્યો છે, એ આવનારી પેઢીને ખૂબ પ્રેરણા આપે છે, એમના જીવનમાં ઉત્સાહ વધારે છે અને ભારતને વિશ્વગુરુ બનાવવાની દિશામાં એ બહુ સૂક્ષ્મ અને બહુ દીર્ઘ પગલું ભરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે એ જે વસ્તુ એમણે જીવનમાં ચરિતાર્થ કરી છે અને એના જ ભાવનાત્મક શબ્દો દ્વારા યુવાનોને પ્રેરણા આપી રહ્યા છે, એટલા માટે એમના દ્વારા પ્રેરિત થયેલા યુવાનો ભારતને વિશ્વગુરુ બનાવવામાં ખૂબ મોટું યોગદાન આપશે. માત્ર આર્થિક ક્ષેત્રે નહીં, પણ ચરિત્ર નિર્માણના ક્ષેત્રે પણ એવું કામ કરશે. આજે આમ તો સુભાષચંદ્રજી પંચોતેર વર્ષ એટલે સંન્યાસ આશ્રમમાં પ્રવેશ કરી રહ્યા છે. સંન્યાસ માત્ર એક જીવન રીતિ નથી, સંન્યાસ એ જ્ઞાન પ્રાપ્તિનો પુરુષાર્થ છે. આપણા મૂળ શાસ્ત્રો ગીતા અને ઉપનિષદમાં જે આત્મવિદ્યાનો ઉપદેશ છે કે તું જ બ્રહ્મ છો, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, એ અભ્યાસ કરવાની એમને તક મળે. શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ આચાર્ય પાસે આ જ્ઞાન મેળવીને એને આત્મસાત કરીને એ બ્રહ્મ આનંદમાં લીન થાય એવી એમના માટે એક વિશેષ પ્રાર્થના અને આશીર્વાદ. આપ હંમેશા આવા પ્રસન્ન રહો, આવા ઉત્સાહિત રહો, આવા ને આવા સુંદર પરોપકારના કામ કરતા રહો, આવનારી પેઢીને આવા ને આવા પ્રોત્સાહિત કરતા રહો અને આપનું શેષ આયુ સ્વસ્થ રહે એ જ શુભાશીષ આપના માટે, એ જ પ્રાર્થનાઓ અને આપને એ જ શુભકામના સાથે નમસ્તે સુભાષચંદ્રજી.